અરવલ્લી જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં જિલ્લા ખેતીવાડી અધિકારીની વિઝીટ. મેઘરજ તાલુકા ગ્રામ વિસ્તારમાં શંકાસ્પદ તીડના ઝુંડને લઈને તપાસ. તાલુકાના જીતપુર ગામે જિલ્લા ખેતીવાડી અધિકારી સહિત ટીમ ઘટના સ્થળે મુલાકાત કરી. પ્રાથમિક દ્રષ્ટિએ તીતીઘોડા નામની જીવાત હોવાનું નિવેદન. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીને જીવાત અંગે જાણ કરાઈ. પ્રશિક્ષણ બાદ જ ચોક્કસ વેરિફિકેશન કરવામાં આવશે તેવું ખેતીવાડી અધિકારીનું નિવેદન. તો અરવલ્લી જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં જિલ્લા ખેતીવાડી અધિકારીની વિઝીટ. મેઘરજ તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં શંકાસ્પદ તીડના ઝુંડને લઈને તપાસ. તાલુકાના જીતપુર ગામે જિલ્લા ખેતીવાડી અધિકારી સહિત ટીમ ઘટના સ્થળે પહોંચી તો પ્રાથમિક દ્રષ્ટિએ તીતીઘોડા નામની જીવાત હોવાનું નિવેદન આપ્યું છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીને જીવાત અંગે જાણ કરવામાં આવી. પ્રશિક્ષણ બાદ જ ચોક્કસ વેરિફિકેશન કરવામાં આવશે તેવું ખેતીવાડી અધિકારીનું નિવેદન.
મારું નામ પટેલ કચરાભાઈ નારાયણભાઈ, ગામ જીતપુર, તાલુકો મેઘરજ. અમારા ગામમાં આ તારીખ 30મીના સાંજે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરતાની સાથે જ તીડ નામનો જે જંતુ આવે છે એ પુષ્કળ પ્રમાણમાં લાઇટો આગળ આવી ગયો, જેથી અમે સ્ટ્રીટ લાઇટો પણ બંધ કરી દીધી અને અંધારું કર્યું. છતાંય પુષ્કળ પ્રમાણમાં આજુબાજુની દિવાલોની ચોટીની રહ્યો છે. આજુબાજુ મકાઈને સોયાબીનની એ બધી ખેતી છે, જો અંદર દાખલ થાય તો પુષ્કળ નુકસાન કરે એવું છે. એટલે આની ઘટતી કાર્યવાહી થાય અને દવા છંટકાવ માટેનો કોઈ પ્રયત્ન સરકારશ્રી તરફથી કરવામાં આવે તો વધારે સારું, ને જલ્દીથી જલ્દી થાય તો સારું, નહીં તો આ જાત એકદમ વધવાવાળી વસ્તુ છે એટલે પુષ્કળ પ્રમાણમાં વધી જાય તો નક્કી નહીં.
હું SD Vasava, વિસ્તરણ અધિકારી ખેતીવાડી, મેઘરજ તાલુકો. આજરોજ ટેલિફોનિક માહિતી મળતા ગ્રામસેવક સાથે અહીંના ખેડૂતોને સાથે રાખી રેલ્લાવાડા ગામ મુકામે એક તીડના નામથી ટેલિફોનિક મેસેજ આવ્યો હતો, જેનું અમે પ્રાથમિક સર્વે હાથ ધર્યું છે. ગામોની યાદી બનાવી અને જે કીટક છે એના અમે ફોટા પાડી અને આગળ મોકલ્યા છે એની ઓળખ માટે. એ પછી અમે આગળનું જે કંઈ એના નિયંત્રણના પગલાં હશે તે અમે હાથ ધરીશું.
પ્રાથમિક ધોરણે કયા કયા ગામમાં હાલ માહિતી પ્રાપ્ત થઈ છે?
પ્રાથમિક ધોરણે તો હાલ અમારે રેલ્લાવાડા છે, ખાખરિયા, તરકવાડા, ઈસરી, પટેલ છાપરા, રખાપુર છે, નવાગામ ઈસરી, કંટાળુ, રાજપુર ઈસરી, વાંકાટીંબા, જાલમપુર, છીટાદરા, ગેડ, પુંજાપુર, મોટામઠ, અંતોલી, ગોરવાડા, ઓઢાન, પાણીબા આ ગામોમાં ગ્રામસેવક મારફતે સર્વે કરતા જાણવા મળેલ છે.